નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદી માહોલ રહેવાનો છે. ગુજરાતમાં હાલ નૈઋત્યનું ચોમાસું ધીરું પડ્યું છે, ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, દમણના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદી માહોલ જોવા મળવાની સંભાવનાઓ છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ છે. આ સાથે તમને જણાવી દઈએ કે 8મી તારીખે કચ્છના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 9મી તારીખે અરવલ્લીના વિસ્તારો, મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, નર્મદા, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની સંભાવનાઓ છે. 9મી તારીખે ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. તો 10મી તારીખની વાત કરવામાં આવે તો કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ક્યાંક અમુક સ્થળોએ તો ક્યાંક છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદની સંભાવનાઓ છે. 11મી તારીખની જો વાત કરવામાં આવે તો 11મી તારીખે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ક્યાંક મોટાભાગના સ્થળો ઉપર તો ક્યાંક ઘણા સ્થળો ઉપર તો ક્યાંક અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે.